એ અનુભવોની આ વાર્તા છે અને એનાથી એનું પોતાનું ટ્રાન્સફોર્મેશન અને ખરેખર શેના કારણે આ સિંહો મરી રહ્યા છે અથવા કુદરતનું નિકંદન થઈ રહ્યું છે.
હેલો, મારું નામ અંજલિ બારોટ છે. મારું આ કેરેક્ટરનું નામ ફિલ્મ Sasanમાં હિરલ છે. હિરલ એક એવો પાત્ર છે જે એ છોકરી બહુ નીડર છે, એને જંગલથી બહુ પ્રેમ છે, જંગલમાં બધા જ જાનવરથી બહુ પ્રેમ છે અને એ જંગલ માટે બહુ જ પ્રોટેક્ટિવ છે અને એના માટે પોતાના પોતાના કરતાં પણ જંગલના સિંહો પહેલાં આવશે, તો એના માટે પછી એના ભય સાથે એને લડવાનું થાય તો એ લડી લે છે. તો એવી એવી હિરલ છે.
ચેતન ધનાણી. આ પહેલાં આપ સૌએ મને રેવામાં, ડિયર ફાધરમાં, સમંદરમાં, કસુંબો ફિલ્મમાં પણ જોયો છે અને હવે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે Sasan. અને આ ફિલ્મમાં Sasanમાં મારું કેરેક્ટર માઇકલનું છે અને માઇકલ મારી બાજુમાં બેઠો છે, પણ હું આ પિક્ચરમાં માઇકલ છું અને માઇકલ એ ઇન્વેસ્ટિગેટર છે જે વિદેશથી આવ્યો છે અને પોતાની ઓળખ છુપાવીને પુરાવા ભેગા કરવા આવ્યો છે કે માલધારીઓના કારણે જ સિંહો મરે છે. અને પણ આગળ જતાં પિક્ચર જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ખબર પડશે કે ખરેખર સાચું કારણ શું છે જો સિંહો મરી રહ્યા છે તો એનું. અને એકચ્યુઅલી તો મનુષ્યની લાલચ જ એને આ આજે બધું ડિઝાસ્ટર થઈ રહ્યું છે એને તરફ પ્રેરી રહી છે અને એ એને ખબર પડે છે અને એનું જે હૃદય પરિવર્તન થાય છે એની આખી આ વાર્તા છે.